હેલો મિત્રો, સ્વાગત છે આપણા Gujarati Business Class ચેનલ પર. એક સવાલ છે તમારા માટે, જો તમે નવો બિઝનેસ શરૂ કરવા માંગો, તો શું તમે લાખો રૂપિયા ખર્ચીને બધું પરફેક્ટ બનાવશો અને પછી ખબર પડે કે લોકોને તો તમારું પ્રોડક્ટ જોઈતું જ નથી? કે પછી એક સ્માર્ટ રસ્તો શોધશો? ઘણા ગુજરાતીઓની જેમ આપણે પૈસાની કિંમત સમજીએ છીએ ને? તો આજે હું તમને એક એવી ટેકનિક શીખવીશ જેણે ફેસબુક, એરબીએનબી અને સ્પોટિફાય જેવી કંપનીઓને અબજો ડોલરનું બનાવ્યું, એ પણ બહુ ઓછા ખર્ચે. આ ટેકનિકનું નામ છે MVP, એટલે Minimum Viable Product. જાણો છો, એરબીએનબી શરૂ થયું ફક્ત એક એર મેટ્રેસથી, હા, એક ફૂલેલા ગાદલાથી. અને ફેસબુક? એ તો શરૂ થયું ફક્ત એક કોલેજ ડિરેક્ટરીથી. આટલું નાનું શરૂ કરીને આજે એ લોકો ક્યાં પહોંચી ગયા? તો ચાલો, આજે આપણે જાણીશું કે આ MVP શું છે અને તમે તમારા બિઝનેસ આઈડિયાને ઝડપથી, સસ્તામાં ટેસ્ટ કરીને સફળતા તરફ કેવી રીતે આગળ વધી શકો. તૈયાર છો? બેસો, કામની વાત શરૂ થાય છે. ચેપ્ટર 1: MVP શું છે? સૌથી પહેલા સમજીએ કે MVP એટલે શું? ગુજરાતીમાં સીધું કહીએ તો, નાનું પણ કામનું પ્રોડક્ટ. એટલે કે, તમારા પ્રોડક્ટનું એ સૌથી સાદું વર્ઝન જે તમારા ગ્રાહકોની મુખ્ય સમસ્યા હલ કરી શકે. MVP એટલે બધું નહીં, પણ જરૂરી ચીજ બનાવવી, બસ એટલું જ. ચાલો, એક ઉદાહરણથી સમજીએ. ધારો કે તમે એક નવી ચાનું સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગો છો. ગુજરાતીઓને ચા તો ખૂબ ગમે છે ને? હવે શું તમે પહેલા ફેક્ટરી બનાવશો, 10 ફ્લેવર લોન્ચ કરશો, અદરકવાળી, ઇલાયચીવાળી, મસાલાવાળી, અને ફેન્સી પેકેજિંગ ડિઝાઇન કરશો? ના ભાઈ, એટલું બધું ખર્ચવાની જરૂર નથી. વમાં તમે શું કરશો? તમે ઘરે એક સાદી ચા બનાવશો, બસ, થોડું દૂધ, ચાપત્તી અને ખાંડ. પછી એને 50 લોકોને વેચશો, ગલીમાં, પડોશીઓને કે વોટ્સએપ ગ્રુપમાં. અને જોશો કે લોકોને ગમે છે કે નહીં. જો લોકો કહે, "વાહ, આ તો સરસ છે," તો તમને ખબર પડી કે આઈડિયામાં દમ છે. નહીં તો બીજું કંઈક ટ્રાય કરો. બસ, આટલું સિમ્પલ. આનો મતલબ એ નથી કે તમે ગંદુ પ્રોડક્ટ આપો. ના, એનો મતલબ એ છે કે તમે ફક્ત એટલું જ બનાવો જે ગ્રાહકોની સૌથી મોટી તકલીફ દૂર કરે. જેમ કે, લોકોને સવારે ઝડપથી ચા જોઈએ, તો તમે એક સાદી, સ્વાદિષ્ટ ચા આપો. બાકીનું ફેન્સી પેકેજિંગ કે 10 ફ્લેવર પછીથી આવશે, જ્યારે ખબર પડે કે લોકો ખરીદે છે. તો MVP એટલે શું થયું? એક નાનું પગલું જે તમને મોટી ભૂલથી બચાવે છે. આપણે ગુજરાતીઓ હંમેશા કહીએ છીએ ને, પૈસો ને પાણી એકસરખું ન વહેવડાવવું.
MVP એ જ છે, પૈસો બચાવો, ટેસ્ટ કરો અને પછી આગળ વધો. આટલું સમજાયું? ગુડ. ચાલો આગળ વધીએ. ચેપ્ટર 2, અવનું માઇન્ડસેટ. હવે થોડું ઊંડાણમાં જઈએ. અવનું માઇન્ડસેટ શું છે? ઘણા લોકોને લાગે છે કે MVP એટલે ગંદુ કામ કરવું, કંઈક ઉતાવળે બનાવીને લોકોને આપી દેવું. પણ ના, ભાઈ. વનો મતલબ છે સ્માર્ટલી કામ કરવું, એટલે કે ઓછા પૈસે, ઓછા સમયમાં મોટું રિઝલ્ટ મેળવવું. આપણે ગુજરાતીઓને તો આવું ખૂબ ગમે છે, ને? આ માઇન્ડસેટના ત્રણ મુખ્ય ફંડા છે. પહેલું, ઝડપથી ટેસ્ટ કરો, ઝડપથી શીખો અને ઝડપથી સુધારો. એટલે કે બેસીને વિચારવામાં સમય ન બગાડો, કરી જુઓ. બીજું, ફક્ત એ જ ફીચર્સ બનાવો જે જરૂરી છે, બાકી ફાલતુ નહીં. અને ત્રીજું, ગ્રાહકોને જ પૂછો કે આગળ શું બનાવવું. એમની પાસેથી જ આઈડિયા લો. ચાલો એક ઉદાહરણથી સમજીએ. ધારો કે હું ગુજરાતી થાળી ડિલિવરી શરૂ કરું. આપણે ગુજરાતીઓને થાળી ગમે છે, રોટલી, શાક, દાળ, ભાત ને ગુલાબ જાંબુ. પણ હું શું નહીં કરું? પહેલા દિવસે જ 50 ડિશનો મેનુ નહીં બનાવું કે મોટી કિચન નહીં ભાડે લઉં. હું શું કરીશ? ઘરેથી 5 ટિફિન તૈયાર કરીશ, બે શાક, રોટલી ને દાળ. બસ. પછી હું એ 5 ઘરમાં ટિફિન પહોંચાડીશ, કદાચ પડોશીઓને કે ફેમિલી ગ્રુપમાં. એમને પૂછીશ, ભાઈ, શું ગમ્યું? રોટલી સારી હતી? શાકમાં મીઠું ઓછું હતું? એમના જવાબથી હું નક્કી કરીશ કે રોટલી વધારે બનાવવી કે શાકમાં સુધારો કરવો. જો બધા કહે, આ તો બહુ સરસ છે, રોજ મોકલો, તો મને ખબર પડી કે આ બિઝનેસ ચાલશે. આનો ફાયદો શું થયો? મેં નાનું શરૂ કર્યું, ગ્રાહકો પાસેથી શીખ્યું અને મોટું નુકસાન થતાં બચી ગયો. એટલે MVP એટલે બુદ્ધિથી કામ કરવું, ઓછું બનાવો, ટેસ્ટ કરો અને ગ્રાહકોની મદદથી આગળ વધો. સમજાયું? ચાલો હવે જોઈએ કે આ કેમ ખાસ છે. ચેપ્ટર 3, MVP શા માટે ખાસ છે? હવે સવાલ થાય કે આ MVP આટલું બધું ખાસ કેમ છે? ચાલો એક ચોંકાવનારી વાતથી શરૂઆત કરીએ. એક સર્વે કહે છે કે 90% સ્ટાર્ટઅપ્સ ફેલ થાય છે. હા, 90%. અને કેમ? કારણ કે લોકો એવું પ્રોડક્ટ બનાવે છે જે કોઈને જોઈતું જ નથી. એટલે કે લાખો રૂપિયા, મહિનાઓની મહેનત, ને અંતે ખબર પડે કે અરે, આ તો કોઈ ખરીદવા તૈયાર જ નથી. આવું તમારી સાથે ન થાય એ માટે MVP છે. પહેલી ખાસિયત, MVP ટેસ્ટ કરે છે કે લોકો ખરેખર ખરીદશે કે નહીં. ધારો તમે એક નવું ગુજરાતી સ્નેક્સનું સ્ટાર્ટઅપ શરૂ કરો, જેમ કે ફાફડા જલેબીનું નવું કોમ્બો. તમે પહેલા ફેક્ટરી નહીં બનાવો, પણ ઘરેથી 20 પેકેટ બનાવીને વેચશો.
જો લોકો ખરીદે તો સારું, નહીં તો ઓછામાં ઓછું તમારા ઘરવાળા તો ખાઈ લેશે ને પૈસા બચી જશે. બીજી ખાસિયત, MVP લાખો રૂપિયા ખર્ચ થતા અટકાવે છે. આપણે ગુજરાતીઓ પૈસાની કિંમત સમજીએ છીએ ને? ધારો તમે એક નવી એપ બનાવવા માંગો. જો તમે પહેલા લાખો રૂપિયા ખર્ચીને ફેન્સી ડિઝાઇન અને 50 ફીચર્સ બનાવો અને પછી કોઈ ડાઉનલોડ જ ન કરે, તો બધું વેસ્ટ. પણ વમાં તમે એક સાદું વર્ઝન બનાવો, ટેસ્ટ કરો અને જો ચાલે તો જ આગળ રોકાણ કરો. એટલે પૈસા પણ બચે ને ટેન્શન પણ. ત્રીજી ખાસિયત, MVP ગ્રાહકોને ખુશ રાખે છે. કેમ? કારણ કે તમે એમની જરૂરિયાત મુજબ બનાવો છો. જેમ કે, જો મારે ગુજરાતી થાળી વેચવી હોય અને ગ્રાહકો કહે કે રોટલી ઓછી છે, શાક વધુ જોઈએ, તો હું એ મુજબ સુધારો કરીશ. એટલે ગ્રાહકોને લાગે કે આ તો આપણા માટે જ બન્યું છે. અને ખુશ ગ્રાહક એટલે ચાલતો બિઝનેસ. તો MVP શા માટે ખાસ છે? એ તમને બચાવે છે મોટી ભૂલથી, પૈસા બચાવે છે અને ગ્રાહકોને ખુશ રાખે છે. એટલે જ આજે દરેક સફળ કંપની આનો ઉપયોગ કરે છે. સમજાયું? ચાલો હવે જોઈએ કે આનો ઉપયોગ કંપનીઓએ કેવી રીતે કર્યો. ચેપ્ટર 4, ફેમસ MVP ઉદાહરણો. ચાલો હવે થોડી પ્રેરણા લઈએ. કેટલીક મોટી કંપનીઓની વાત કરીએ જેમણે વથી શરૂઆત કરી અને આજે અબજો ડોલરની બની ગઈ. જો આ લોકો નાનું શરૂ કરી શકે, તો આપણે ગુજરાતીઓ પણ કેમ નહીં, ને? તો પહેલું ઉદાહરણ ડ્રોપબોક્સ. આ એક ફાઇલ શેરિંગ એપ છે, પણ શું લાગે છે, એમણે શરૂઆત કેવી કરી હશે? ઓના લોકોએ શરૂઆતમાં એપ જ નહોતી બનાવી. એમણે ફક્ત એક વિડિયો બનાવ્યો, એક સાદો વિડિયો જેમાં બતાવ્યું કે અમારી એપ આવી રીતે ફાઇલ શેર કરશે. બસ, એ વિડિયો ઓનલાઈન મૂક્યો અને લોકોને કહ્યું, જો ગમે તો રજિસ્ટર કરો. શું થયું? હજારો લોકો રજિસ્ટર થયા. પછી એમણે વિચાર્યું, ચાલો હવે એપ બનાવીએ. એટલે પહેલા ટેસ્ટ કર્યું, ખાતરી થઈ, ને પછી રોકાણ કર્યું. સ્માર્ટ, ને? બીજું ઉદાહરણ Zappos. આ એક ઓનલાઈન શૂઝની દુકાન છે, જે આજે અમેરિકામાં બહુ મોટી છે. પણ શરૂઆત કેવી હતી? એમની દુકાન નહોતી. એમણે શું કર્યું? એમણે નજીકની શૂઝની દુકાનમાં ગયા, ફોટા લીધા, એ ઓનલાઈન મૂક્યા અને કહ્યું, આ શૂઝ અમારી પાસે છે, ઓર્ડર કરો. જ્યારે ઓર્ડર આવ્યા, ત્યારે એ દુકાનમાંથી શૂઝ ખરીદીને ગ્રાહકોને મોકલ્યા. એટલે શરૂઆતમાં એમની પાસે એક પણ શૂ નહોતો, ફક્ત એક આઈડિયા હતો. પણ એ ચાલ્યું અને આજે Zappos અબજો ડોલરની કંપની છે. ત્રીજું ઉદાહરણ Spotify. આ મ્યુઝિક એપ આજે દુનિયાભરમાં ફેમસ છે. પણ શરૂઆતમાં એમણે પણ મોટું નહોતું કર્યું. એ ફક્ત એક દેશમાં શરૂ થયું, એ પણ ઇન્વાઇટ ઓનલી, એટલે કે જેને ઇન્વાઇટેશન મળે એ જ યુઝ કરી શકે. એમણે પહેલા નાનું ટેસ્ટ કર્યું, લોકોને ગમ્યું કે નહીં જોયું અને પછી ધીમે ધીમે દુનિયામાં ફેલાયું. આજે તમે હું બધા Spotify પર ગીતો સાંભળીએ છીએ, પણ શરૂઆત એક નાના પગલાથી થઈ.
તો આ બધું શું સાબિત કરે છે? કે મોટું થવા માટે પહેલા નાનું શરૂ કરવું પડે. ઓએ વિડિયો, ઓએ ફોટા, ઓએ ઇન્વાઇટ. નાનું પગલું, મોટું રિઝલ્ટ. આગળ જોઈશું કે તમે આવું કેવી રીતે કરી શકો. ચેપ્ટર 5. તમારું MVP કેવી રીતે બનાવશો? હવે સૌથી મજાનો ભાગ આવે છે, તમારું MVP કેવી રીતે બનાવશો? આજ સુધી આપણે સમજ્યું કે MVP શું છે, એનું માઇન્ડસેટ શું છે અને મોટી કંપનીઓએ એનો ઉપયોગ કેવી રીતે કર્યો. પણ હવે તમારી વારી છે. ચાલો એને ચાર સરળ સ્ટેપમાં સમજીએ, એટલું સિમ્પલ કે તમે આજે જ શરૂ કરી શકો. સ્ટેપ 1. સમસ્યા શોધો. પહેલા તો એ જાણો કે તમારા ગ્રાહકોને શું તકલીફ છે, એમનો મુખ્ય પ્રોબ્લેમ શું છે. ઉદાહરણ તરીકે, ધારો કે ગુજરાતી લોકોને સસ્તી ઓનલાઈન શોપિંગ એપ જોઈએ, કપડાં, ઘરનું સામાન, ને એ પણ બજેટમાં. હું ગલીમાં ફરું તો ઘણી બહેનો કહે છે, "ભાઈ, ઓનલાઈન શોપિંગમાં ઘણું મોંઘું પડે છે." બસ, આ એક સમસ્યા થઈ. તમારે પણ એવી સમસ્યા શોધવાની જે લોકોને સાચે જ રોજ તકલીફ આપે છે. સ્ટેપ 2. મહત્વના ફીચર્સ નક્કી કરો. હવે બધું નહીં, ફક્ત જરૂરી ચીજો રાખો. આપણે ગુજરાતીઓને ફાલતુ ખર્ચ નથી ગમતું, ને? તો જો હું શોપિંગ એપ બનાવું, તો એમાં બે કલરની થીમ કે ફેન્સી એનિમેશન નહીં, ફક્ત એક સાદું ઓર્ડર બટન, પ્રોડક્ટની લિસ્ટ ને પેમેન્ટની સિસ્ટમ. બાકી ફીચર્સ એ પછી આવશે, જ્યારે ખબર પડે કે લોકો ખરીદે છે. એટલે ઓછું બનાવો, પણ કામનું બનાવો. સ્ટેપ 3. અવનું ફોર્મેટ પસંદ કરો. તમારે હજુ મોટું રોકાણ નથી કરવું, તો કેવી રીતે શરૂ કરશો? તમે વિડિયો બનાવી શકો, જેમ ઓએ કર્યું, કે મેન્યુઅલ પ્રોસેસ કરી શકો, જેમ ઓએ શૂઝ વેચ્યા, કે એક સાદી એપ બનાવી શકો. ઉદાહરણ તરીકે, ધારો હું એક ગુજરાતી રેસીપી એપ બનાવું. હું પહેલા એપ નહીં બનાવું, પાંચ રેસીપીનો PDF બનાવીશ, વોટ્સએપ પર 20 લોકોને મોકલીશ અને પૂછીશ, "આ રેસીપી ગમે છે?" આ એટલે મારું MVP. Step 4. માપો. હવે જુઓ કે શું થયું. લોકોનો રિસ્પોન્સ શું છે? જો શોપિંગ એપ હોય તો સાઇનઅપ્સ કેટલા થયા, ઓર્ડર આવ્યા કે નહીં? જો રેસીપી PDF હોય તો કેટલા લોકોએ કહ્યું, "વાહ, બહુ સરસ"? તમારે એ માપવું પડશે જે મહત્વનું છે, સાઇનઅપ્સ, એન્ગેજમેન્ટ કે પેમેન્ટ. જો 20માંથી 15 લોકો કહે, "આ રેસીપી અજમાવી, બહુ સરસ છે," તો હું એપ બનાવવા આગળ વધીશ. તો ચાર સ્ટેપ થયા: સમસ્યા શોધો, જરૂરી ફીચર્સ નક્કી કરો, ફોર્મેટ પસંદ કરો અને માપો. બસ, આ રીતે તમે તમારું MVP બનાવી શકો છો, ઓછા ખર્ચે, ઝડપથી અને સ્માર્ટલી. હવે જોઈશું કે આમાં ભૂલો કેવી ન થાય. ચેપ્ટર 6. વાની ભૂલો. હવે એક મહત્વની વાત, MVP બનાવતી વખતે ભૂલો ન થાય એનું ધ્યાન રાખજો.
ઘણા લોકો ઉત્સાહમાં આવીને ભૂલો કરે છે અને પછી બધું બગડી જાય છે. તો ચાલો ચાર ખાસ ભૂલો જોઈએ જે તમારે નથી કરવાની, નહીં તો પૈસા અને સમય બંને ડૂબશે. પહેલી ભૂલ, ઘણા ફીચર્સ ન નાખો. ધારો હું ગુજરાતી રેસીપી એપ બનાવું. જો હું શરૂઆતમાં જ 50 રેસીપી, વિડિયો ટ્યુટોરિયલ ને ચેટબોટ બધું નાખી દઉં, તો શું થશે? એક તો ખર્ચો વધશે, ને બીજું, લોકોને ખબર જ નહીં પડે કે આ શું છે. MVP એટલે ઓછું પણ કામનું, ફાલતુ લોડ નહીં. બીજી ભૂલ, પરફેક્ટ થવાની રાહ ન જુઓ. ઘણા લોકો વિચારે છે, જ્યાં સુધી બધું પરફેક્ટ ન થાય, લોન્ચ નહીં કરું. ભાઈ, એમ કરશો તો ક્યારેય શરૂ નહીં થાય. જેમ કે, મારી રેસીપી એપમાં ડિઝાઇન સાધારણ હોય તો ચાલશે, લોકોને રેસીપી સારી લાગે એ જરૂરી છે. પરફેક્શન પછી આવશે, પહેલા ટેસ્ટ કરો. ત્રીજી ભૂલ, ગ્રાહકોની સલાહ ન સાંભળો તો નુકસાન થશે. ધારો લોકો કહે, રેસીપી સારી છે, પણ ફોટા નથી, અને હું એ સાંભળું જ નહીં, તો શું થશે? એ લોકો બીજે જશે. ગ્રાહકો એટલે તમારા ગુરુ, એમની સલાહ લો, સુધારો કરો, નહીં તો બધું વેસ્ટ. ચોથી ભૂલ, વને પ્રોટોટાઇપ સમજવાની ભૂલ ન કરો. MVP એ ગ્રાહકો માટે છે, પ્રોટોટાઇપ એ ટેસ્ટિંગ માટે. એટલે વથી પૈસા કમાવાનું શરૂ કરો. તો યાદ રાખજો, ઓછું રાખો, ઝડપથી શરૂ કરો, ગ્રાહકોને સાંભળો, ને વને સાચો ઉપયોગ કરો. બસ, આ ભૂલો ટાળશો તો સફળતા નજીક છે. મિત્રો, જો તમને આ વાની વાત ગમી હોય અને તમે વિચારતા હો કે આના વિશે વધુ શીખવું છે, તો હું તમને એક શાનદાર પુસ્તક સજેસ્ટ કરું છું, The Lean Startup by Eric Ries. આ પુસ્તક એટલે બિઝનેસનું ભગવદ ગીતા. એમાંથી તમને ખબર પડશે કે કેવી રીતે ઓછા ખર્ચે, ઓછા સમયમાં તમારો બિઝનેસ ટેસ્ટ કરવો અને ઝડપથી સફળતા તરફ આગળ વધવું. આ પુસ્તકની ખાસ વાત શું છે? એ તમને સ્ટેપ બાય સ્ટેપ ગાઈડ આપે છે MVP બનાવવા માટે, જેમ આપણે આજે શીખ્યું એ બધું, ને એનાથી પણ વધુ. ધારો તમે એક નાનું સ્ટાર્ટઅપ શરૂ કરવા માંગો, આ પુસ્તક તમને બતાવશે કે કેવી રીતે નાનું પગલું ભરવું, ગ્રાહકો પાસેથી શીખવું અને ધીમે ધીમે મોટું બનવું. એટલે જ આજે દુનિયાભરના ઉદ્યોગપતિઓ આ પુસ્તકની ભલામણ કરે છે. મને ખાતરી છે, આપણે ગુજરાતીઓને આની સ્માર્ટ ટેકનિક ખૂબ ગમશે. તો તમે આ પુસ્તક ક્યાંથી લેશો? ડિસ્ક્રિપ્શનમાં હું એક લિંક મૂકીશ, એના પર ક્લિક કરીને તમે The Lean Startup ખરીદી શકો છો. અને હા, જો તમે એ લિંકથી ખરીદશો તો થોડું મારું સપોર્ટ પણ થશે, એટલે તમારું જ્ઞાન વધશે ને મારું ચા પાણીનું થઈ જશે. તો ચેક કરજો, વાંચજો અને તમારા બિઝનેસને નવી ઊંચાઈ પર લઈ જાઓ. તો મિત્રો, આજે આપણે શું શીખ્યું? MVP એટલે ઓછા ખર્ચે, ઝડપથી તમારા આઈડિયાને ટેસ્ટ કરવાની સ્માર્ટ રીત.
આપણે જોયું કે કોથી લઈને Spotify સુધી બધાએ નાનું શરૂ કર્યું અને મોટું બન્યું. હવે તમારી વારી છે. આ 40 મિનિટમાં તમને એક એવું ટૂલ મળી ગયું છે જે તમારા બિઝનેસનું ભવિષ્ય બદલી શકે છે. પણ એનો ઉપયોગ કરવો તમારા હાથમાં છે. તો શું કરશો? નીચે કોમેન્ટમાં તમારો બિઝનેસ આઈડિયા લખો, ભલે એ ગુજરાતી નાસ્તાનું સ્ટાર્ટઅપ હોય કે ઓનલાઈન શોપિંગની એપ કે કંઈક નવું. હું વાંચીશ અને તમને કહીશ કે તમારું MVP શું હોઈ શકે. ધારો તમે કહો, મારે ગુજરાતી રેસીપી વેચવી છે, તો હું કહીશ, 5 રેસીપીનો PDF બનાવો અને ટેસ્ટ કરો. એટલે કોમેન્ટ કરો અને આપણે સાથે મળીને તમારા આઈડિયાને આગળ લઈ જઈશું. આ વિડિયો ગમ્યો હોય તો શું કરવાનું? લાઇક કરો, એક નાનું બટન દબાવીને મને ખબર પડશે કે તમને કામ લાગ્યું. સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવી બિઝનેસ ટિપ્સ હું રોજ લઈને આવું છું. અને બેલ આઇકન દબાવો, જેથી નવો વિડિયો આવે એટલે તમને ખબર પડે. ઓહ, અને The Lean Startup પુસ્તકની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, ચેક કરજો. એ વાંચશો તો તમારા બિઝનેસની સ્પીડ ડબલ થઈ જશે. ચાલો, હવે બેસી ન રહો. આજથી જ તમારો આઈડિયા ટેસ્ટ કરો, એક નાનું પગલું ભરો અને સફળતા તરફ આગળ વધો. આપણે ગુજરાતીઓને કોઈ રોકી શકે નહીં, જો નાનું શરૂ કરીને મોટું વિચારીએ. તો કોમેન્ટમાં મળીએ અને તમારા બિઝનેસની શરૂઆત કરીએ. જય જય ગરવી ગુજરાત.